નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન દ્વિતીય પરીક્ષા આદર્શ પેપરનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરીશું. તમારું પ્રશ્નપત્ર પચાસ ગુણનું રહેશે. વિભાગ એની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે અને દરેકનો એક ગુણ રહેશે. યોગ્ય જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોડકા જોડીશું. ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદના પ્રણેતા, તો સાચો જવાબ આવે છે બી, જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજો. અને અગિયાર નવેમ્બર ઓગણીસો ને અઢાર, તો આવશે મિત્રો લોહિયાળ રવિવાર. નીચે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતે હંમેશા નિશસ્ત્રીકરણની હિમાયતી કરી છે, તો મિત્રો ખરું. ઘાઘરા, ગંડક અને કોશીના મૂળ ભૂતાનની અંદર છે, તો આ વિધાન ખોટું છે. નીચે આપેલા એક બે શબ્દોની અંદર જવાબ મિત્રો આપવાનો છે. ચિત્તરંજનદાસ મુનશી અને પંડિત જવાહરલાલ નહેરુએ સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરી, કારણ કે તેઓ અસહકારના આંદોલન દરમિયાન ભારતીય પ્રજાની અંદર આવેલી જાગૃતિને ટકાવી રાખવા માંગતા હતા. પ્રશ્ન નંબર પાંચ, વિવિધ ક્ષેત્રોની અંદર વિશેષ યોગદાન આપનારને ભારત સરકારે કયા કયા એવોર્ડ્સ આપે છે? તો ભારત સરકાર જે એવોર્ડ આપે છે તેમાં સૌથી મોટો વિદ્યાર્થી મિત્રો ભારત રત્ન છે. પાછળ થોડું સુધારી દેજો. ભારત રત્ન, પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી જેવા એવોર્ડ જે છે તે ભારત સરકાર આપે છે. ખાલી જગ્યા પૂરો. પશ્ચિમનું તટીય મેદાન ગુજરાતથી શરૂ થઈને કેરળ સુધી જે છે તે ફેલાયેલું છે. આવી રીતે તમે ભારતનો નકશો જોશો, અહીં મિત્રો શ્રીલંકા છે, તો આ જે છે તેને પૂર્વનું મેદાન કહેવાશે અને આ બાજુ જે છે તે પશ્ચિમનું મેદાન. અહીં ગુજરાત છે, તો ગુજરાતથી લઈ અને કેરળ સુધી જે છે તે પશ્ચિમ તટીય મેદાન આવેલું છે. આ બાજુનું પૂછાય તો અહીં તમિલનાડુથી લઈને મિત્રો તમે પશ્ચિમ બંગાળ સુધીનું પૂર્વ તટીય મેદાન કહી શકો છો. હવે વાત કરીશું ભારત સરકારના હવામાન વિભાગની મુખ્ય કચેરી તો ક્યાં આવેલી છે? દિલ્હીની અંદર આવેલી છે. એમસીક્યુના જવાબ આપવાના છે મિત્રો. રાજ્ય યાદીની અંદર કુલ છાસઠ વિષયનો સમાવેશ કરેલો છે. રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિના કેટલા વર્ષની મુદત માટે ચૂંટાય છે? તો સાચો જવાબ આવે છે પાંચ વર્ષ માટે ચૂંટાય છે. વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે અને દરેકના બે ગુણ રહેશે. કારણ આપો. મૂળભૂત હકોના ભંગ સામે અદાલતનો આશરો લઈ શકાય છે. તો મિત્રો, ભારતના બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય ઇલાજોનો હક આપવામાં આવ્યો છે અને આ હક મુજબ મૂળભૂત હકોના ભંગ બદલ રક્ષણ મેળવવા સીધા જ સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતમાં જઈ શકાય છે. સર્વોચ્ચ અદાલત મૂળભૂત હકોના રક્ષક અને વાલિક તરીકે પણ તેઓ ફરજ બજાવે છે.
પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો અગિયાર, પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ આપવાના છે. તમારી સોસાયટીમાં રહેતી વ્યક્તિ તમારા પિતાને માર મારવાની વારંવાર ધમકીઓ આપ્યા કરે છે, તો તમે તમારા પિતાને એ વ્યક્તિથી બચાવવા માટે શું કરશો? તો મિત્રો, સૌ પ્રયત્ન જવાબ એટલા માટે રાખ્યો છે કે તમારે વિચારવાનો છે અને આ પરિસ્થિતિનો સામનો કરતા શીખવાનો છે. તો તમે તમારા નજીકના પોલીસ સ્ટેશન જઈ અને ત્યાં તમે ફરિયાદ પણ આપી શકો છો અને આ જે વ્યક્તિ તમને અથવા તમારા પરિવારને જે હેરાન કરે છે તેની વાત કરી શકો છો. બીજું છે પરિસ્થિતિજન્ય પ્રશ્નોનો જવાબ આપવાનો છે. જો નાગરિકો પાન મસાલા ખાઈને રસ્તા ઉપર અને સીડીઓમાં ગમે ત્યાં થૂકે તો તો મિત્રો આવી પરિસ્થિતિમાં તમે શું કરશો? તો તમારે જાતે વિચારવાનું છે અને પરિસ્થિતિનો સામનો કરવાનો છે. પ્રથમ તો જે વ્યક્તિ આવું ગંદુ કરી રહ્યો છે તેને પ્રેમથી સમજાવવાનો છે અને આપણા જે રસ્તો કે સીડીઓ છે તે ખરાબ ન થાય, ગંદી ન થાય અને ખરાબ ન લાગે એના માટે એને ત્યાં ગંદકી કરતો રોકવાનો છે. પ્રશ્ન નંબર તેર, જમીન નિર્માણની પ્રક્રિયા વિશે જણાવો. તાપમાનની અંદર મોટા ફેરફારો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુઓ વગેરે પરિબળોની અસરથી ખડકોનું ખવાણ થાય છે. તેનાથી ખડકોની ઉપરની સપાટીનો ભૂકો બની ભૂમિ આવરણ રચાય છે. તેમાં ખડકોના ટુકડા, કાંકરા, માટી, રજ વગેરેના હોય છે, જેને રેગોલિથ કહેવાય છે. તેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળીને જમીન બને છે. પારિભાષિક શબ્દોની પંદરથી વીસ શબ્દોની અંદર ઓળખ આપો. નિક્ષેપણ અને દૂન. તો નિક્ષેપણ અથવા નિક્ષેપણ એટલે શું? તો નદી, હિમનદી, પવન, દરિયાના મોજા જેવા ઘસારાના પરિબળો દ્વારા થતો કાપ માટીના પથરાટને નિક્ષેપણ કહે છે. પૂરના મેદાન, નદી વચ્ચેનો ટાપુઓ, નદીના મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે ડેલ્ટા વગેરે ઘણા ભૂમિ સ્વરૂપો નિક્ષેપણ રચે છે. દૂન એટલે શું? તો હિમાલયની અંદર શિવાલિક અને મધ્ય હિમાલયની વચ્ચે આવેલા સમતળ ખીણ એને દૂન કહેવામાં આવે છે. દેહરાદૂન, પાટલીદૂન, કોથરાદૂન વગેરે. પ્રશ્ન નંબર પંદર, નૈઋત્ય મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે અને કયા કયા? તો નૈઋત્યના મોસમી પવનો ભારતની અંદર બે ભાગમાં વહેંચાઈ જાય છે. અરબ સાગર ઉપરથી આવતા મોસમી પવનો અને બંગાળના ખાડી ઉપરથી આવતા મોસમી પવનો. ઉષ્ણ કટિબંધીય કાંટાળા જંગલોની વિશેષતાઓ જણાવો. તો આ વનસ્પતિના મૂળ લાંબા, ઊંડા અને પાણી મેળવવા માટે વર્તુળની ત્રિજ્યાની જેમ ચોફેર ફેલાયેલા હોય છે. તેમની અંદર પાન નાના હોય છે, જેથી લાંબા સૂકી ઋતુની અંદર બાષ્પ નિકાસનની મિત્રો ક્રિયા મંદ થાય છે. અહીંના જંગલોના વૃક્ષો જે છે તે છૂટા છવાયા હોય છે. ભારતની પ્રાણી ભૌગોલિક પ્રદેશોની યાદી આપો. તો ભારતની અંદર પ્રાણી ભૌગોલિક પ્રદેશો કુલ નવ આવેલા છે. હિમાલય પ્રદેશ, લદાખ અને શુષ્ક શીત ક્ષેત્ર, હિમાલયનો વન આચ્છાદિત નીચલું ક્ષેત્ર, હિમાલયની અંદર વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્રો, ઉત્તરનું મેદાન, રાજસ્થાનનો રણ પ્રદેશ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, સમુદ્ર કિનારો અને મિત્રો નીલગિરીની પહાડીઓ. વિભાગ સી સાહીઠથી એંસી શબ્દોની અંદર પ્રશ્નોના જવાબ આપવાના છે, કારણ કે દરેક પ્રશ્નોના ત્રણ ગુણ રહેશે.
હવે મિત્રો વાત કરીશું, પહેલો પ્રશ્ન છે કે વડાપ્રધાનનું સ્થાન અને તેમની કારોબારી સત્તાઓ વિશે તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો તે જવાબ આ પ્રકારે આવશે, વડાપ્રધાનનું સ્થાન અને ત્યાર પછી તેની કારોબારી જે સત્તાઓ છે તમે આ પ્રકારે જવાબ આપી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું, ટૂંકો નોંધ લખો તાંબાની અદાલતો. તો તાંબાની અદાલતો વિશે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે તમારે જવાબ આપવાનો રહેશે. પ્રશ્ન નંબર વીસ, કોરોમંડલ કિનારે શિયાળાની અંદર વરસાદ સાથી પડે છે, તો એના પણ વિદ્યાર્થી મિત્રો અહીં કારણ આપણે આપી દીધા છે. ત્યાર પછી મુખ્ય વાત છે કે નકશો પૂછાશે, ત્રણ ગુણના ત્રણ પ્રશ્નો હશે. અહીં આપણને કૃષ્ણા નદી, રાષ્ટ્રીય ઉદ્યાન કાન્હા અને દિલ્હી ભારતના નકશાની અંદર દર્શાવતા શીખવાનું છે. તો મિત્રો તમને ભારતનો નકશો પરીક્ષાની અંદર આપવામાં આવશે અને ત્યાં તમારે આ વિગતો દર્શાવવાની રહેશે. વિભાગ ડી, સોથી બસો શબ્દની અંદર સવિસ્તાર જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર ચોવીસ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનું સંક્ષેપની અંદર વર્ણન કરો. ચાર ગુણનો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો તમે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આ પ્રકારે તમે જોઈ શકો છો, એ પ્રકારે લખવાના રહેશે. ટૂંક નોંધ લખો અંદાજપત્ર. તો અંદાજપત્રનો જવાબ કેવી રીતે આપવાનો છે તે પણ આપણે અહીં લખી દીધું છે. પ્રશ્ન નંબર છવ્વીસ, આબોહવાને અસર કરતા પરિબળો. તો કયા કયા પરિબળો છે? તો અક્ષાંશ, સમુદ્રથી અંતર, સમુદ્રની સપાટીની ઊંચાઈ, ત્યાર પછી વાતાવરણીય દબાણ અને પવનો, ભૂપૃષ્ઠ વગેરે મિત્રો આબોહવાને અસર કરતા પરિબળો છે. તો એનો જવાબ આ પ્રકારે તમારે લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.